હું 500 1000 કરોડ રૂપિયા મને ખવડાવી દ્યો, તમે તારે બધા ભેગા થઈને મને ખખડાવજો. હાલો, હું ખખડી જાય ઘડી, મારે ખખડવું થાળું 10-15 મિનિટ ખખડવું જ છે ને, પણ ઓલું તો ભરાઈ ગયું. અને શરમ હોય તો ખખડાવાય ને, અને ખખડાવીને શું ફાયદો? એ તો પાછા આવે તો બાસુંદી ખાઈ પીને પાછા આવ્યા ત્યાંથી, રસ્તામાં દર્શન હોટલ છે ન્યાય ખાધું પીધું છે હરામનું. મારે ઉછીના તો જ લેવા પડે પૈસા, મારી પાસે ખીચામાં નથી તો જ ઉછીના લઈએ. હીર ગુમાવી દીધું, નીર ગુમાવી દીધું, એનું કુળ ગુમાવી દીધું, એનો દીપક બુજાઈ ગયા, બધું જ સત્યાનાશ થઈ ચૂક્યું છે. સત્યાનાશનો બધું કૌભાંડ પૂરું પાડે ત્યાંથી વયા જાય. આ લોકોને શરમ જેવી ચીજ નહીં, હે હે કે પાતળા જેમ ઉભા રહીએ. તારક મહેતા તો હજી સારા હતા કે એણે કમસે કમ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એવું કહે છે, આણે આખી દુનિયાને ઊંધા ચશ્મા પહેરાવે એમ કહો તો ચાલે. જહર પી ચુકા હું તુમ્હીને તો દિયા હૈ, તુમ તો મુઝે જિંદગી કી દુઆએ મત દો, સોલા થા જલ બુઝા હું અબ તુમ તો મુઝે હવાએ મત દો.
આંખ સામે આગ અને સળગે ધુમાડો, જો તમે મળદું નથી તો ચીસ પાડો, ક્યાં સુધી સળગી જવાની પીડા, જે નિમિત્ત છે એ બધાને દજાડો. આ વખતે ડંખ ન મારો તો કાંઈ નહીં, પણ આમને માટે જરૂરી છે ફૂફાડો. હાલ જે રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની જે ઘટના બની તેને લઈને હાઈકોર્ટમાં જે છે ત્રીજી વખત સુઓ મોટો નીચે આજે સુનાવણી થઈ અને તેમાં જે છે જે એસઆઈટી છે તેને લઈને હાઈકોર્ટે જે છે ટકોર કરી છે અને હાઈકોર્ટે કહ્યું છે કે એસઆઈટી છે તેને 20 દિવસમાં પણ કંઈ ઉકાળ્યું નથી, એટલા માટે આ એસઆઈટી છે તેના પર પણ પ્રશ્ન ઊભો થયો છે. ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
સર, શું કહેશો કે 20 દિવસ થયા છે અને આજે હાઈકોર્ટે ટકોર કરી છે કે એસઆઈટીએ 20 દિવસમાં કશું જ ઉખાડ્યું નથી, તો સર સૌપ્રથમ તો આને કઈ રીતે જુઓ છો?
એક પંક્તિ છે, ક્યું ન બેફિકર હોકે અબ સોયા જાય, ક્યું ન બેફિકર હોકે અબ સોયા જાય, અરે બચા ભી ક્યા હે જો ખોયા જાય. હવે હાઈકોર્ટની જે ટકોર છે એ આ પંક્તિને લાગુ પડે એવી છે. આખા રાજકોટે જે ગુમાવવું હતું એ તો ગુમાવી જ દીધું છે. હીર ગુમાવી દીધું, નીર ગુમાવી દીધું, એનું કુળ ગુમાવી દીધું, એનો દીપક બુજાઈ ગયા, બધું જ સત્યાનાશ થઈ ચૂક્યું છે. હવે ખાલી એક ટમટમતી આશા શું હતી કે કદાચિત આ કેસમાં જે લોકો મૂળ પાપી છે એને ન્યાય મળે. રાજ્ય સરકારે લીલા ચશ્મા બધાને ઊંધા ચશ્મા પહેરાવ્યા હતા. તારક મહેતા તો હજી સારા હતા કે એણે કમસે કમ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એવું કહે છે, આણે આખી દુનિયાને ઊંધા ચશ્મા પહેરાવે એમ કહો તો ચાલે. સરકારે જાહેર કરી દીધું ગૃહ મંત્રાલયે કે આમાં એસઆઈટીની રચના થશે. હવે કેટલાક શબ્દો જે છે એ આપણી જાણ ખાતર પ્રજાને ભરમાવવા માટે હોય છે. સખતમાં સખત કાર્યવાહી, તાત્કાલિક એની ચાર્જશીટ, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એની સુનાવણી, ધડારૂપ સજા, કોઈને છોડાશે નહીં વગેરે. એટલે પ્રજા વળી એક વખત ભરમાઈ ગઈ કે એસઆઈટી નિર્માણ એનો અર્થ એમ છે કે અહીંયા જે કોઈ તંત્રવાહકો છે જે ખરેખર ટીઆરપી ઝોનના ગુનેગારો છે જે તે સમયના પોલીસ કમિશનર, જે તે સમયના મ્યુનિસિપલ કમિશનર, જે તે સમયના ડીસીપી વગેરે વગેરે, માર્ગ મકાન ખાતાના ટીપીઓ બીપો જેટલા લોકો છે બધાય મૂળ <clears throat> બધાએ સંપીને માલ ખાધો અને અમારા છોકરાઓ જે હતા એને આ લોકોએ ભસ્મીભૂત કરી નાખ્યા. હવે બધાને સરકારની પાસે મેં કીધું ને આવા બુદ્ધિપૂર્વક હોય છે શબ્દો એમ, એટલે એસઆઈટીની રચના કરશું એમ કીધું. કોઈ પ્રજાને ત્યારે એટલું વિચારવાની પણ એક માનસિકતા નથી હોતી, બિચારા હતપ્રભ હોય એટલે કે ભાઈ તમારે એસઆઈટી નિમવી પડી એ બતાવતું નથી કે તમારે અહીંના ભરોસો તમને ભરોસો નથી. એ તો સીધી વાત થઈ.
હા,
મારે ઉછીના તો જ લેવા પડે પૈસા, મારી પાસે ખીચામાં નથી તો જ ઉછીના લઈએ. તો તમે ઉછીની એસઆઈટી લ્યો એનો અર્થ એમ છે કે તમારી પાસે જે એક્ઝિસ્ટિંગ પાવર છે, જે તંત્રવાહકો, એ બધા યા તો પ્રમાણિક નથી, યા તો કાયદેસર બદમાશ જ છે, યા તો તમને એના ઉપર ભરોસો નથી, યા તો શંકાના પરિઘમાં છે, બધું જ છે. તો તમારે બહારથી એસઆઈટી સત્ય શોધક સમિતિ કરીને લાવવું શું કામ પડે? આ પાપી લોકો સત્યને શોધી શકે એમ નથી ના, એ જ પરમ સત્ય છે. જે સત્યાનાશ કાઢ્યું, જો જહર પી ચુકા હું તુમ્હીને તો દિયા હૈ, તુમ તો મુઝે જિંદગી કી દુઆ એ મત દો, સોલા થા જલ બુઝા હું અબ તુમ તો મુઝે હવા એ મત દો. આ એના જેવા તો છે. જે લોકો 5-5 6-6 આંકડાના પગાર ખાય છે એ જ તો બધા હરામી હતા. આમાં તો બધા જાણીએ છીએ વાંકાતરા હા એનો કાં એ બે ફિકર રહ્યા, યા તો એ ગદ્દાર રહ્યા, યા તો મુખ સેવક રહ્યા, કાં તો પૈસા કટકટાવ્યા, જે હોય તે એની ફરજમાં ઊણા ઉતરા એમાં કોઈ ના નથી. તો સીટની વ્યવસ્થા સરકારે કરી, ગૃહમંત્રીશ્રીએ જાહેર કર્યું એસઆઈટીની રચના કરશું. પ્રજાને એમ થયું કે વળી ક્યાંક ચમત્કાર થાય ને આ પાપી લોકો પકડાશે. એ અઠવાડિયું 10 થી 15 દિવસ સીટવાળાએ પણ ડીએ ટીએ ડીએ જે મળતું હોય લઈ લીધું, ફાંકા ફોજદારી કરી લીધી, ટાઉ વાવ ટાઉ વાવ ગાંધીનગરથી રાજકોટ, રાજકોટથી ગાંધીનગર, સર્કિટ હાઉસમાં કેરી પૂરી ખાઈને વયા ગયા. અને કોઈ કથા કોઈ જેના આખું રાજકોટનું ધાવણું છોકરું ઓળખે છે કે પાપી લોકો કોણ છે, એમાંના એકેને ન તો એણે બોલાવ્યા, ન કંઈ વાત કરી, ન ચીત કરી. અને જે લોકોને ફરજિયાત પકડવા પડે એમ હતા, કારણ કે જેની સહી છે દસ્તાવેજી.
હા,
રાજકોટ મહાનગરપાલિકામાં તમારી જાણ ખાતર ટાઉન પ્લાનિંગ ઓફિસર કે ભાઈ અહીંયા તમે લોકોએ ફાયર એનઓસી નથી, આ સ્ટ્રક્ચર કાચાની તમે મંજૂરી લીધી, એ પણ ઓન રેકોર્ડ તો છે નહીં, કયો છો અહીંયા ફાઇલ તો છે નહીં, પણ આ હંગામી ધોરણે ઊભું કરેલું સ્ટ્રક્ચર છે, અમે કાયમી બાંધકામ કરવાના નથી, જેને પાકું ચણતર કહે છે. પાકું ચણતર કરવું હોય તો માર્ગ મકાન ખાતાની મંજૂરી લેવી પડે. હવે મકાન તો આપણે દુનિયા આખીએ જોયું છે, 4 વર્ષ ત્યાં ડીંડક હાલતું હતું, પાકું સ્ટ્રક્ચર હતું, અંદર બિયર પણ ઠંડો રહી શકે એવી એસી હતી, આપણે બધું જાણીએ છીએ. તો ત્યાં સુધી તમે એટલે કે ટાઉન પ્લાનિંગ ઓફિસર, એના સહિતના લોકો, ચીફ ફાયર ઓફિસર જેનું હજી સુધી બચાવ કરવામાં આવી રહ્યો છે, એથી માંડીને પદાધિકારીઓ, કારણ કે ઓફિસરો જે કામ કરતા હોય એની ઉપર કોનો હાથ હોય છે? પદાધિકારીઓનો. એ કે એમ આ લોકોએ કરવાનું હોય છે અને એ બધા મિલીભગતથી કરતા હતા.
તો આ એસઆઈટી નિમાણી તો અત્યાર સુધીમાં લગભગ અડધું પડધું નગરપાલિકાને સુપરસીડ કરવાની જરૂર ન પડી હોત. આ હંધાઈ અડધા પડધા તો જેલમાં હોવા જોઈએ, જે હજી ટેસડા કરે છે બહાર. ઈ તો સુપરસીડ હું આને કોઈ કાળે આ બધાને ગાણવા આખાને નાખવાની જરૂર છે તિહાર જેલમાં. પણ એવું કાંઈ કર્યા વગર સુભાષભાઈ ત્રિવેદીએ સરકારે કીધું તેમ એનું ઋણ અદા કર્યું. એટલે હવે એ એનું ઋણ અદા કરે છે. એ એસઆઈટીનો રિપોર્ટ કહેવાતો રિપોર્ટ તૈયાર કરે છે. રિપોર્ટ તૈયાર કરીને સરકારને આપવાનો હોય છે. એ કીધું હતું પેલા અઠવાડિયાનું, પછી 15 દિવસ થયા, હજી તમે જાણો છો એટલા દિવસથી હજુ સુધી હરામ બરોબર કાંઈ એણે અહેવાલ તૈયાર કર્યો હતો. અહીંયા જેટલા પત્રકારો પૂછે, તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. ખરેખર તો આ ભાઈની તપાસ કરવી પડે એમ છે, એવી તો પરિસ્થિતિ છે. એટલે આજે હાઈકોર્ટ જે પ્રજાની વાત હતી, જે આપણે વાત કરીએ તો આપણા નામે એમ તમે કહો મીડિયા એક તરફી છે યા તો મીડિયા આક્રોશ ઠાલવે છે, મીડિયા ઉશ્કેરે છે, તો હાઈકોર્ટને શું કહેશો? હાઈકોર્ટ તો બાકાયદા જે કાંઈ તથ્યોના આધારે વાત કરે છે. એણે શું કીધું કે 28 28 દિવસ થઈ ગયા, એસઆઈટીએ કાંઈ ઉકાળ્યું નથી, આ ડીંડક બંધ કરો, નવી સમિતિ રચો, તપાસ સમિતિ. હવે એ નવી સમિતિ એ એના માસીનો છોકરો, કારણ કે સમિતિમાં તમારી જાણ કરતા કયો ને કે સમિતિમાં પીડિત લોકો જે છે, જેના છોકરા ઓફ થઈ ગયા છે, એવા 25 માવતરોને રાખો, લ્યો આગળ દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય. એની પાસેથી તમે સર્ટિફિકેટ લઈ લ્યો કે આ લોકો નિર્દોષ છે કે પાપી છે. લ્યો તો હું તમને કોઈ કાંઈ લડવું નથી, ભલે તમને મંજૂર થાય. પેલી હિન્દુસ્તાનના ઇતિહાસની પહેલી કરુણાંતિકા શાયદ હશે કે જેમાં પીડિત છે એ ફરિયાદી નથી, ફરિયાદી છે એ પોલીસ છે, તપાસ એ પોલીસ કરે છે. બિલાડીને કે દૂધનું ધ્યાન રાખજે, આના જેવી વાતો છે. એટલે તપાસ એ કરે ને માથામાં પાઘડીને પાઘડીમાં માથું, એટલે આનો કોઈ મેળ પડે એમ નથી. એ 28 દિવસ નૂરા કુસ્તી કરી લીધી પોલીસ અફસરોએ અંદરો અંદર, ત્યાં સુધીમાં તો અમારા બધાના ભાંડા ન ફૂટે એવું એકબીજાએ કીધું હોય કે આમાં ભાઈ હલવાણા છે, આમાં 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 આ રીતે અમારું ઇન્વોલ્વમેન્ટ છે. એટલે બધું એસઆઈટીએ તો ભેગું કરીને સરકારને કીધું કે આમાં મૂળ આપણી આબરૂ જાય એમ છે. બોલો, આ તપાસનો રિપોર્ટ બહાર પાડે તો. ને સરકાર, હાલો એસઆઈટી છે, સરકારે આમ તો હાંજ પડે 3 પ્રેસ કોન્ફરન્સ કરવા ઉતાવળા થઈ ગયા હોય છે. એટલે એસઆઈટીએ પણ આવી જ કારખાને કરી. એટલે હાઈકોર્ટે કીધું કે ભાઈ સાહેબ માફ કરો, આ ડખો આ બંધ કરો, તમે ન નડો તો સેવા જ છે. એટલે એણે કીધું કે નવી સમિતિ રચો, આ ફીંડલું બંધ કરો, અત્યારે એને શટડાઉન કરો, રદ નહીં શટડાઉન, અત્યારે તમે ટૂંકમાં ન નડો, તમારા કંઈ ઉકાળ્યું નથી 28 દિવસમાં. આ સૌથી મોટી ટકોર જે છે રાજ્ય સરકારને પણ છે, સુભાષ ત્રિવેદીને પણ છે, જેને હર્ષ સંઘવી અત્યંત પ્રમાણિક ને નિષ્ઠાવાન ને ફલાણું ઢીકણું વિશેષણોથી નવાજે છે, એને પણ આટલી જ આ જેને કહેવાય ને લપડાક છે. જો આ લોકોમાં કોઈમાં નૈતિકતાનો ન હોય ને તો એણે ઢાંકણીમાં પાણી લઈને બાકીની વિધિ પૂરી કરવી જોઈએ.
સર, વાત કરવામાં આવે તો સુભાષ ત્રિવેદી હેઠળની એસઆઈટી છે તેના પર હાઈકોર્ટે જ અત્યારે જે છે મોટો પ્રશ્ન મૂકીને તેને જે છે અત્યારે ડાઉન કરી છે. પરંતુ વાત કરવા જો કોંગ્રેસે અગાઉ પણ માંગ કરી હતી, ખાસ કરીને જિજ્ઞેશ મેવાણીએ માંગ કરી હતી કે નિર્લિપ્ત રોય આગેવાની હેઠળની સીટની રચના કરવામાં આવે, તો સર આ અધિકારીઓની જો રચના કરવામાં આવે તો શું ફેર પડી શકે છે?
તો ભાંડો ફૂટી જાય.
સરકારનો ભાંડો ફૂટી જાય, ઢાંકો ઢૂંબો હોય ખુલ્લું પડી જાય, આબરૂના લીરે લીરા ઉડી જાય અને ગાંધીનગરમાં બેહવું અઘરું થઈ જાય.
હમ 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 હમ
આ વાંધો છે. એટલે નિર્લિપ્ત રોય જે છે એ ક્યાંક છે રે ગાંધીનગરમાં, એનું જે કંઈ એનું જે એસ્ટાબ્લિશમેન્ટ છે, એના જેટલી એની પાસે જે સ્ટાફ છે એ એક સીમિત સ્ટાફ છે, પોલીસ જેટલો તો નથી. તો પણ સ્પેશિયલ સ્કોડ છે, એને ખબર પડે કે ગોંડલમાં એમ કે ડીઝલનું બાયોડીઝલનું ડીંડક હાલે છે, એને ન્યાયને ખબર પડે. ગોંડલની પોલીસને ખબર ન પડે, રાજકોટની પોલીસને ખબર ન પડે, પણ ક્યાંથી પડે? એ આ બધા ડીઝલિયા છે, અમથા નથી પડતી. એટલે તમને કહું છું કે એ આવીને દરડો પાડે, તમારા સત્યાનાશનો બધું કૌભાંડ પૂરું પાડે, ત્યાંથી વયા જાય.
હા.
આ લોકોને શરમ જેવી ચીજ નહીં, હે હે કે પાતળા જેમ ઉભા રહીએ.
હમ હમ હમ
એટલે ઓલાએ કીધું કે તમે નિર્લિપ્ત રોય થી માંડીને સુભાષ કેવી બેન, ઓલા સુભાષનું નામ બીજા સુભાબેન, એવા બધા ટૂંકમાં પ્રામાણિક જે લોકોની મિસાલ છે, જેના ઉપર જેનું નામ આવે આપણે સેલ્યુટ કરવો પડે.
સુભાવે.
જેમ કે સતીશ વર્મા એક જમાનામાં રાજકોટમાં ડીસીપી હતા, તમે એનો ચહેરો જુઓ તમને પૂજવાનું મન થાય, તમને તે કાયદો અને વ્યવસ્થા આ જ છે, એનું હોવું માત્ર એ કાયદો અને વ્યવસ્થાનું વ્યવસ્થિત હોવાનું પ્રમાણ હતું સતીશ વર્મા. એટલે એક તમને બ્યુરોક્રેટ ગિલ સાહેબ આવે છે અને એ આખા પંજાબમાં આતંકવાદને સાફ કરી નાખે છે. એક વ્યક્તિ શું કરી શકે? એક અબ્દુલ કલામ આવે છે અને રાષ્ટ્રપતિ શું ચીજ છે અને રાષ્ટ્રપતિ ભવન શું ચીજ છે એ આખું તમને નવો આયામ બતાવી દે છે. એક અટલ બિહારી વાજપેયી આવે છે અને સર્વસંમતિથી સરકાર કઈ રીતે ચલાવી શકાય એની મિસાલ દોરીને તમને જાય છે. એક સેમ પિત્રોડા આવે છે અને 18મી સદીના ભારતને સીધું જમ્પ લઈ આવીને 21મી સદીમાં લઈ આવે છે.
હા. લઈ આવે છે.
એક એક માણસ શું શું નથી કરતો. એક કીર્તિદાન ગઢવી આવે છે અને તમને પ્રાણલાલ વ્યાસ જીવતો કરી દે છે.
હમ હમ હમ
તો દરેકમાં ક્ષમતા તો છે, દરેક ક્ષેત્રમાં આવા લોકો છે હીરા જેવા, પણ એ લોકો સિદ્ધાંતો સાથે કોઈ દી સમાધાન કરે નહીં. તમે કીર્તિદાન ગઢવીને 1 કરોડ રૂપિયા પણ એમ કહી કે બોગસમાં બોગસ ગાય બતાવો, એ નહીં ગાય બતાવી, મફતમાં મફત ગાય બતાવશે પણ બોગસ નહીં ગાય. કેટલાક લોકો છે ને અમુક સ્તરથી નીચે ઉતરવા કરતા એ આનાથી નીચે ઉતરી જવું વધુ પસંદ કરે છે.
નીચે. હમ
એમ આ જે નિર્લિપ્ત રોયથી માંડીને જેની વાત કરી છે જિગ્નેશ મેવાણીએ, એ સમજીને કરી છે. એ કોઈ દી સિદ્ધાંતો સાથે સમજોતા કરે નહીં. એ જે કોઈ પાપી લોકો આમાં સંડોવાયેલા છે એને ગીરેબાનીમાં પકડીને કઠોડામાં ખડા કરી દે રાતોરાત, એટલે એને નથી લાવતા.
હમ હમ
અને જે આવા પ્રમાણિક લોકો છે એને બુદ્ધિપૂર્વક હાંસિયામાં રાખ્યા છે સરકારે, ભાઈ અમારા ભાંડા ફોડતા નહીં, અમે જે કંઈ કાળા કૃત્ય કરીએ છીએ અમારા સેટિંગથી બધું ચાલવા દેજો, તમારી પ્રમાણિકતા અમારી જે છે ને આવક બાવકથી માંડીને અમારી નકલી ઇજ્જત છે એની ધૂળ ધાણી કરી નાખશે, એટલે તમે નડતા નહીં.
હમ હમ
એટલે તો જ્યાં પણ હોય તો પણ તમે વિચાર કરો કે મુગટ જ્યાં તમે પહેરાવો એ તો તમે જે છે એ તો ઝળકવાનું જ છે.
હમ
બડો બડાઈ ના કરે ને બડો ને બોલે બોલ, હીરા મુખસે ના કહે લાખ હમારા મોલ.
બડાને બોલે બોલ, મુખસે ના કહે કે લાખ અમારા મોલ.
એ તો જ્યાં હોય ત્યાં ઝળકવાના. તમે એને સ્પેશિયલ કોર્ટ તરીકે ક્યાંક મૂકી દો, અમરેલી જિલ્લાના વડા તરીકે હતા એમાંથી નિર્લિપ્ત મૂકી દીધા, તો ત્યાં પણ એણે તો એની નિષ્ઠા પ્રમાણિકતાથી દાખ એ થોડી હસ્તી રહે.
હા. હમ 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 હમ
તમે કસ્તુરીને ગમે ત્યાં ઉકરડામાં તમે ઘાલી દો તો કસ્તુરીની સુગંધ તો આવવાની જ.
હમ સુગંધ તો આવે જ. હમ
આ પ્રમાણે છે. એટલે જિજ્ઞેશ મેવાણીએ વાત કરી કે આવા લોકોને મૂકો, પણ સરકાર નહીં મૂકે.
હમ
સરકાર આ બધું આમને ઠાગા ઠૈયા ઠાગા ઠૈયા કરીને ઠાળે પડવાની કોશિશ કરી રહી છે. આજે હાઈકોર્ટે જે ટકોર કરી, મારી દ્રષ્ટિએ રાજ્ય સરકાર અને એસઆઈટી માટે આનાથી વધારે ખરાબ ટકોર કોઈ હોઈ શકે નહીં.
સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કહ્યું છે કે ભૂલ તો થઈ છે અને એક એવા પણ સમાચાર આવ્યા હતા કે રાજકોટ ભાજપના જે સભ્યો છે અમુક, તેમને ગાંધીનગર બોલાવીને ખખડાવવામાં આવ્યા. તો એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક સરકાર પણ હવે પોતાની ભૂલ સ્વીકારતી એવું લાગે છે સર?
લાવો, હું 500 હજાર કરોડ રૂપિયા મને ખવડાવી દો, તમે તારે બધા ભેગા થઈને મને ખખડાવજો, હાલો હું ખખડી જાય ઘડી, મારે ખખડવું થાળું 10-15 મિનિટ ખખડવું જ છે ને, પણ ઓલું તો ભરાઈ ગયું, અભરે ભરાઈ ગયું, તો ખખડવાને આને શું લેવા દેવા?
હમ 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 હમ
તો તમે એક કામ કરો, દુનિયાભરના આરોપીને ખાલી ખખડાવો હવે બસ.
હમ હમ હમ
કોઈ ખૂન કરે ખખડાવો, ચોર કે ચોરી કરે ખખડાવો, તમે કોઈ લૂંટ કરે ખખડાવો, કોઈ રેપ કરે ખખડાવો, બસ ખખડાવવા સિવાય કંઈ નહીં કરવાનું. કારણ કે તમારી પાસે તો એક જ તો નિયમ છે ખખડાવવાનું, બીજું તો કાંઈ છે ને. એટલે આ કઈ ડેલી છે જ ખખડાવો છો, હરામ ખાઈ આવો. તમે એને શૂટ કેમ કરી નથી દેતા?
હમ
તમને ટ્રસ્ટીશીપથી સરકાર બનાવવા માટે એને પદાધિકારી રાખ્યા શું કામ? કે અધિકારી વર્ગ જે છે એ છે બંધારણની મર્યાદામાં ચાલનારો વર્ગ છે, કાયદાથી પર ક્યાંય જાય નહીં, એની નોકરીનો સવાલ હોય એટલે એ કાયદાને આધીન હોય.
હમ હમ
પદાધિકારી શું કહે છે કે ભાઈ જનતાના હિતમાં અમુક વસ્તુ આમથી તેમ કરવી હોય તો અમે તમને કહીએ છીએ don't વરી, એ કરો, થોડું લચીલાપન અપનાવો, એના માટે પદાધિકારીઓ હોય છે.
હમ હા. હા. હમ
પણ તમે તો તમારા હોજરા ભર્યા, તમે સોસાયટીઓ ઊભી કરી દીધી, તમે બધાને ગેરકાનૂની પ્લોટ પચાવી પડ્યા કોકના, ત્યાંથી ટીપી સ્કીમ નીકળે છે એમ કે તમારું તો સૂચિત છે, તમે અહીંથી હટી જાઓ.
હમ હમ
ઓલો બિચારાનો 8-10 કરોડનો પ્લોટ હોય મોકાનો, એ 2, 5, 25 લાખમાં વયો જાય માણસ.
હમ હમ
પછી આને આ પ્લોટ જે છે જેમાં તમે ટીપી સ્કીમ કાઢવાની વાત કે રોડ કાઢવાની વાત કરો તો એ જનરલ બોર્ડમાં ઠરાવ કેવો થાય છે, સૂચિત શબ્દ વાપરતા નથી કે આ પ્લોટ ધારકોને વળતર આપવું એવો ઠરાવ કરો. કયો પ્લોટ?
હમ
તો કે ફલાણા સર્વે નંબર, ઢીકણા સર્વે નંબર.
હમ
પણ કોણ લાભાર્થી છે? એ પ્લોટ છે કોનો?
હમ
છગનભાઈ મગનભાઈ નામ તો હોય ને, નનામું હોય કોઈ દિવસ?
હમ
તો એવું નહીં, એ જે પ્લોટ ધારકો હોય ને એને વળતર આપવાનું. તો ઠરાવે થઈ ગયો. કમિશનર, હાલો પદાધિકારી તો ઠીક, પણ કમિશનરમાં તો બુદ્ધિ હોય ને, ભણીને કમિશનર થયો ઠેકી ગયા એમને, તો એણે સહી કરી દીધી, તમે સમજી લો.
હમ
એટલે અંધે અંધ અંધારે મળ્યા ને તલમહી જેમ કોદરા ભર્યા, એમાં કઈ ભેળસેળ એવી થઈ ગઈ કોઈને કઈ સમજાણું નહીં. એણે સહી કરી દીધી. એ જે પ્લોટ હતો 6 કરોડ રૂપિયાનો ધારો કે પ્લોટ હતો, એ 20-25 લાખમાં એના જે મૂળ માલિક એની પર દસ્તાવેજવાળા માલિક હતા, ભલે સૂચિત તો સૂચિત, પણ એને કાઢી મૂક્યા. 6 કરોડનો પ્લોટ પોતે લઈને પોતે લઈ એટલે એના ને એના મામા માસીના નામે કર્યો, નામે કર્યો ને એને કોર્પોરેશનમાંથી વળતર અપાવ્યું. વળતર એટલે કે આનાથી બીજી વધારાની જગ્યા અપડાવીને પૈસા જે આપ્યા હોય તે માફ. હવે ન્યા પછી પોતાની સોસાયટી કરી અફલાતૂન અને ત્યાંથી રોડ કાઢ્યો. હવે આવા એક કૌભાંડની હજારો કૌભાંડ છે. એટલે તમને હું કહું છું કે આ ખોલા પડવા જેવું ક્યાં છે? પહેલેથી છેલ્લે આખે આખો ઘાણવો દાજી ગયેલો છે, તમને ખબર છે. તો કાઢો ગધાનો, ખાલી ખખડાવવાનો શું અરજ છે? એટલે જ હું કહું છું કે એ બધી જે વાતો જે છે દેરાણી જેઠાણી જેવી વાતો છે કે લવિંગ કરી લાકડીએ રામે સીતાને માર્યા, ફૂલ કરી દરડીએ સીતાએ વેર વાળ્યા. તો આને શરમ હોય તો ખખડાવાય ને, અને ખખડાવીને શું ફાયદો? એ તો પાછા આવે તો બાસુંદી ખાઈ પીને પાછા આવ્યા ત્યાંથી, રસ્તામાં દર્શન હોટલ છે ન્યાય ખાધું પીધું છે હરામનું. તો એને ક્યાં કઈ છે સમજી લ્યો ખખડાવવામાંથી. સરકાર મૃદુ હાલે જ નહીં, મૃદુ વેવાય વેલા હોય. સરકાર જોઈએ મક્કમ અને નિષ્ઠાવાન હોવો જોઈએ ને કડક હોવો જોઈએ. તો મુખ્યમંત્રી આ બધા પાપી લોકોને સુપરસીડ કરવાનો ઓર્ડર કરવો જોઈએ કે આટલા કૌભાંડો થયા છે, એક નહીં, ત્યારથી માંડીને ટીઆરપી ઝોનનું 28 દિવસ પહેલાં કૌભાંડ થયું ત્યારથી માંડીને આજ સુધીમાં તમામ સંધ્ય દૈનિકો અહીંયા જે છે આના કૌભાંડો ઉપર કૌભાંડો છાપી રહ્યા છે. તો તમને કંઈ ત્યાં કંઈ થતું જ નથી હજી સુધી. અને જે ખાલી મરી ગયા તો 15 દિવસ પછી, અઠવાડિયા 20 દિવસ પછી તમારામાં કરુણાની સરવાણી ફૂટી જાય, એનો શું મતલબ છે? એટલે આ બધું ધપેલ પંચા 150 છે.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર.
તો હાલ તો જે છે એસઆઈટી પર હાલ હાઈકોર્ટે પણ મોટો પ્રશ્ન ઊભો કર્યો છે ને જેમ કહેવાય છે કે વાળ થઈને ચીપડા કરે ને જે પોસતું તે મારતું, તે પ્રકારની હાલ તો જે છે જનતાની જે છે હાલત થઈ રહી છે.
ભાગશાળી.
અનેક પરિવારોના ડુસકાઓ હજી પણ સંભળાઈ રહ્યા છે, અનેક માળાઓ વિખાઈ ગયા છે, પરંતુ જે તપાસ છે તે હજુ યથાવત છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.